બાર જૂન બે હજાર પચીસ આ દિવસ જ્યારે પણ લખવામાં આવશે ત્યારે કાળા અક્ષરોએ લખવામાં આવશે, કારણ કે ગુજરાતમાં એક એવી દુર્ઘટના ઘટી જેને આખા દેશને હચમચાવી નાખ્યો. આપણે જોઈએ તો અમદાવાદમાં જે વિમાન ક્રેશ થયું અને તેમાં જે અનેક લોકોના જીવ ગયા, તેમાં ગુજરાતમાં એક ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્ર કહી શકાય વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું અને રાજકોટમાં આવતીકાલે તેમના પાર્થિવ દેહને લઈ આવવામાં આવશે. નિર્મલા રોડ પર છે પ્રકાશ સોસાયટી છે અને ત્યાં તેમના પાર્થિવ દેહને લઈ આવવામાં આવનાર છે. આપણે જે જગ્યા જોઈ રહ્યા છીએ જે પ્રગટેશ્વર મહાદેવ છે, અહીં જે વિજયભાઈનો પાર્થિવ દેહ છે તે રાખવામાં આવશે અને તે કહી શકાય કે તેમના નિવાસ સ્થાને અંતિમ દર્શન માટે છે તે પાર્થિવ દેહને રાખવામાં આવશે. હાલ આપણે નિર્મલા રોડ પર આવેલ પ્રકાશ સોસાયટીમાં છીએ અને અહીં વિજયભાઈ રૂપાણીના પાર્થિવ દેહને આવતીકાલે લઈ આવવામાં આવનાર છે. ત્યારે અહીં છે લોકો, અનેક લોકો ભેગા થયા છે, તેમના સાથી છે તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આવો તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ મૂળજીભાઈ ખીમજીભાઈ ગર છે.
હમ શું કહેશો કે વિજયભાઈ રૂપાણીના પાર્થિવ દેહને આવતીકાલે લઈ આવવામાં આવનાર છે અને અત્યારે જોઈએ તો સંપૂર્ણપણે જે તૈયારીઓ થઈ રહી છે અને કહી શકાય કે આખા રાજકોટમાં શોકનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. શું કહેશો વિજયભાઈ વિશે?
ખરેખર વિજયભાઈને અત્યારે અમે એમ કહીશ કે વિજયભાઈ હાલ આજની તારીખમાં અહીંયા જ છે, કારણ કે અમે કલ્પના નથી થતી કે વિજયભાઈ નામ થશે, કારણ કે વિજયભાઈ જે જૈન વાણિયાનો દીકરો હતો, પશુ પંખી પ્રત્યે, ગાઉ માતા પ્રત્યે અનહદ પ્રેમ હતો અને તમામ નાના મોટા લોકો હારે સંઘના સ્વયંસેવકો હોય કે ભાજપનો કાર્યકર્તા હોય એને બધે પ્રત્યે વિજયભાઈને હમદર્દી હતી, લાગણી હતી. જેવી ચિમન કાકાને કે અરવિંદ કાકાની લાગણી શાખાના સ્વયંસેવકો હોય ભાજપના કાર્યકર્તાને એવી જ લાગણી વિજયભાઈને હતી. અને વિજયભાઈ તમામ નાના મોટા કાર્યકર્તાને હાથ વગાર રાખતા. અને વિજયભાઈને અત્યારે ગયા છે ને ભાઈ સાહેબ, તો હું છેલ્લા બે ત્રણ દિવસથી જાણે કોમામાં હોઉં, મારી બુદ્ધિ કામ નથી કરતી અત્યારે, બરાબર છે. અને કાંઈનું કાંઈ થાય છે કે અરે પરમાત્મા, અરે પરમ કૃપાળુ પરમાત્મા મારા બાપા, આના આવી રીતે શું હતું, થોડોક રાખ્યા તો રાજકોટનો વિકાસ વધારે થાત.
હમ હમ કેવો માહોલ છે અત્યારે આજુબાજુમાં જોઈએ તો અત્યારે અહીં સોસાયટીમાં ને બધે?
છેલ્લા સાહેબ છેલ્લા ત્રણ દિવસથી આ વિજયભાઈની વાત સાંભળીને ત્યારથી રાજકોટ જાણે પોતાનો એક વાલસોયો પુત્ર ગુમાવ્યો ને એવી રાજકોટના તમામ લત્તાવાસીઓ, તમામ નાગરિકો અત્યારે કામ ધંધામાં કોઈને ઓલી ખૂટતી નથી, બરાબર છે. અને શોખમાં છે અથવા કામ ધંધા કોઈ દુકાનો ખોલતા નથી, કોઈ સ્કૂલો બાળકો જતા નથી, સ્કૂલો બંધ છે, કોલેજો સ્વયંભૂ બધાએ બંધ પાડી છે, કોઈ લોકો બંધ પાડવા ગયા નથી. સ્વયંભૂ રાજકોટની પ્રજાનો એટલો વિકાસ વિજયભાઈ પ્રત્યે હમદર્દી લાગણી હતી અને છે અને રહેશે.
આવતીકાલે કેટલા વાગે આપની જાણ પ્રમાણે અત્યારે અહીં અંતિમ વિધિ થવાની છે અને શું માહિતી મળી રહી છે? આપની વાત થઈ છે પરિવાર જોડે?
હમણાં રાજકોટના સીપી સાહેબ આવ્યા હતા, અમારા કોર્પોરેશનના મોટા અધિકારી દવે સાહેબ હતા, એમની સાથે એમણે વાત કરી કે લગભગ કાલે આઠથી દસ, સાડા દસ, અગિયાર વાગ્યા સુધીમાં વિજયભાઈનો પાર્થિવ દેહ અમદાવાદથી ગાંધીનગરથી અહીંયા રાજકોટ પહોંચી જાય. એટલે પછી પ્લેનમાં આવશે. આપણે જે અમદાવાદ રોડમાંથી જે થયું ને ત્યાંથી પછી કોઈ એમ્બ્યુલન્સ મારફત ગ્રીનલેન્ડ ચોકડી આવશે. ત્યાર પછી અમારા કોર્પોરેશનનું વાહન શણગારેલું છે. ગ્રીનલેન્ડ ચોકડીથી પછી લોકોના ખુલ્લામાં ઓલો બધે દર્શન આપતા આવશે આવશે. પછી સીધું અહીંયા આવીને અહીંયા આગળ આ પ્રકાશ સોસાયટીના આગળ એક મંદિર છે, ત્યાં પોલીસ ખાતાવાળા કાયદેસર સરકારી ઉન્નતિથી વિજયભાઈને સન્માન આપશે. ત્યાર પછી વિજયભાઈને પારસિક દેવને એમના પ્રકાશ સોસાયટી શેરી નંબર બે હશે, એમના હોલમાં રાખશે. અને નાના મોટા કાર્યકર્તા હોય, સંઘના સ્વયંસેવક હોય, કોઈ મુખ્યમંત્રી સાહેબ આવે કે કોઈ મિનિસ્ટરો આવશે કે કેન્દ્ર કેન્દ્રમાંથી કોઈ આવશે, નાના મોટા આગેવાનો. ત્યાર પછી એમના પાર્થિવ દેહને રાજકોટના સારામાં સારા વિસ્તારમાંથી એમ લઈને રાજ રામનાથપુરામની સરગમ ક્લબ મુક્તિમાં એમનું અંતિમ ક્રિયા થશે.
કાકા, આપને આ દુર્ઘટનાની જાણ ક્યારે થઈ હતી, કોના દ્વારા થઈ હતી અને ક્યારે જ વિજયભાઈ સાથે છેલ્લે વાત થઈ હતી?
આની મને ગુરુવાર હતો એટલે એક્ઝેક્ટ બે ને પાંચથી દસ મિનિટે મારો દોસ્તાર એક હતો, એ મોબાઈલ જોતો હતો, એટલે એણે કીધું એટલે ભાઈ અમદાવાદમાં પ્લેન પડ્યું કે છે. પાંચ દસ મિનિટ ન થઈ તો કે એમાં વિજયભાઈ હતા. વિજયભાઈનું નામ સાંભળ્યું એટલે હું સીધો, મારો એકનો એક દીકરો હોય અને દીકરાને કાંઈ Accident એટલે હું એવો બેહોશ થઈ ગયો. એટલે પછી બેહોશ થઈ ગયો. બેથી ત્રણ મારા મિત્રો હતા, મને પાણી છાંટ્યું, મને કહે ગર બાપા વિજયભાઈની પાછળ દીકરો દીકરી ઘણું જ છે અને તમે આમ યા જાઓ ને તમારો પરિવાર કલ્પાત કરતો મરી જાય. અને સાહેબ હું તમને નહીં ખ્યાલ હોય, રામદેવજી મહારાજની હૃદયના અમૃતવટી આવે છે, એ હું છેલ્લા આખા દિવસમાં બેથી ત્રણ વખત પીઉં છું. મને છાતીમાં શાંતિ નથી, એટલું મને દુઃખ થયું છે. અને વિજય, હું ભલે નાનો કાર્યકર્તા હતો, કોર્પોરેશનનો કર્મચારી હતો, ના વિજયભાઈ મારું અનંત રાખતા વ્યક્તિગત.
છેલ્લે ક્યારે વાત થઈ હતી વિજયભાઈ?
છેલ્લામાં છેલ્લે એમનો જન્મદિવસ હતો ને સાહેબ, અને અમારા જિલ્લા ગાર્ડન ચોકમાંથી વિજયભાઈને હું કાફલો નીકળ્યો ત્યારે હું મારી નોકરી પર જતો હતો, ત્યારે વિજયભાઈ મને જોઈ ગયા હતા. મને ખબર હતી કે વિજયભાઈ નીકળ્યા એટલે હું ઓલું થઈ જોઈ ગયા હતા. અને વિજયભાઈ ખરેખર એણે એની ગાડી ઊભી રાખીને કાચ ખોલીને દરવાજો ખોલીને મને એમ કીધું કે મૂળજીભાઈ ઘર સારું છે ભાઈ, શાંતિ છે ને, કાંઈ ઉપાધિ નથી ને, ઉપાધિ હોય તો તું તારા ઘરે આવીને. અને હું વિજયભાઈ ઘરનો ઉંદરડો હોય જ છું.
હમ હમ એમના પરિવારજનો સાથે વાત થઈ, કેવો માહોલ છે પરિવારમાં? અંજલિબેન હોય કે પછી એમના પુત્ર હોય કે એમના પુત્રી હોય, કેવો માહોલ છે?
હું વ્યક્તિગત અંજલિબેનને ઓળખું છું એમને, અને એક છોકરાને, વિજયબેન છોકરો છે ને, એને યાર એકથી બે વખત મુલાકાત થઈ છે. બહુ હું નું સાહેબ એવો વ્યક્તિગત વાળો કુટુંબવાળો માહોલ છે ને, એટલે પછી હું નથી બહુ બહાર નીકળી શકતો. બાકી શાખામાં જાઉં, કાંઈ એવું ચૂંટણીનો માહોલ હોય અથવા તો કોઈ પણ આપણી ધારાસભ્ય, સંસદ, કોર્પોરેશન ચૂંટણી હોય તો અમુક રીતે હું કર્મચારી છું ને, એટલે અંગત રીતે હું વ્યવસ્થિત બધી રીતે માર્ગદર્શન દેતો, કામ કરતો અને પાછો સંઘનો સ્વયંસેવક છું, એટલે ભાજપના કાર્યકર્તા તરીકે ઠીક, સંઘના સ્વયંસેવક તરીકે હું અંડરગ્રાઉન્ડ બહુ કામ કરતો સાહેબ. ભાજપ જીતે એટલા માટે, ભાજપ જીતે તો આ રાષ્ટ્રમાં હિન્દુ રાષ્ટ્ર બને.
અહીં આજુબાજુ અત્યારે કેવો માહોલ છે? આટલા બધા લોકો ભેગા થયા છે, દરેક આંખો અત્યારે ક્યાંક ને ક્યાંક નમ દેખાય છે, તો આજુબાજુમાં વિસ્તારમાં અત્યારે કેવો માહોલ છે? આવતીકાલે જ્યારે આવવાનો છે પાર્થિવ દેહ, તો અત્યારે અહીંનો માહોલ કહો.
સાહેબ, અત્યારે અહીંનો માહોલ એ ખરેખર ગમગીન છે, કોઈના મોઢામાં નૂર નથી. આ તો એમ કે લોકો જીવન જીવે, બાકી કાંઈ છે નહીં સાહેબ. હા, અહીંનો માહોલ તો ઠીક સાહેબ, રાજકોટના તમામ વિસ્તાર, નાના મોટા તમામ વિસ્તાર અત્યારે ખરેખર બહુ કે કે હવે રાજકોટનું થાહ તો થાહ શું થાહ, એવો કોઈ ઉપર લેવલે રાજકોટના વિકાસની વાત કરી શકે એવો અથવા તો રાજકોટના વિકાસનું કામ કરી શકે એવો અત્યારે કોઈ છે નહીં. એટલે મારી એવી કદાચ મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ હોય કે કે પાટીલ સાહેબ હોય, એવી વિનંતી છે કે આવનારી ધારાસભામાં અંજલિબેન રૂપાણી ટિકિટ આપે તો વિજયભાઈની ખોટ પૂરી થાય.
તો હાલ આપણે નિર્મલા રોડ પર આવેલ પ્રકાશ સોસાયટીમાં વિજયભાઈ રૂપાણીના નિવાસ સ્થાને છીએ અને અત્યારે અહીંનો માહોલ છે તે આપણે જે રીતે જોઈએ છીએ અને જે ભાઈએ જે રીતે વાત કરી કે ખૂબ ગમગીન માહોલ છે, દરેક આંખો છે તે ક્યાંક ને ક્યાંક નમ જોવા મળી રહી છે. અને અત્યારે જે અમે તમને દ્રશ્યો દેખાડી રહ્યા છીએ પ્રગટેશ્વર મહાદેવના દ્રશ્યો છે અને જે રીતે આપણે જોઈએ આવતીકાલે અહીં જ અંતિમ દર્શન છે તે થવાના છે અને જે રીતે આવતીકાલે વિજયભાઈનો પાર્થિવ દેહ છે તે અહીં લાવવામાં આવશે અને ત્યારબાદ અંતિમ વિધિ કરવામાં આવશે. અને જોઈએ તો અત્યારે બીજી તરફ નિર્મલા રોડ પર પ્રકાશ સોસાયટીમાં આવેલા વિજયભાઈ રૂપાણીના ઘરે છે તે અંતિમ દર્શનની તમામ પ્રકારની તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે અને પોલીસે અંતિમ યાત્રાના એક કલાક પહેલાં છે તે રસ્તાઓને બંધ કરવા માટેનું જાહેરનામું પણ બહાર પાડી દીધું છે અને તેમના પાર્થિવ પાર્થિવ દેહ છે વિજયભાઈના તે તેમના નિવાસસ્થાને અંતિમ અંતિમ દર્શન માટે રાખવામાં આવશે. અને જોઈએ તો અત્યારે ક્યાંક ને ક્યાંક લોકો છે તેમાં જે ગમનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અને જોઈએ તો જે સ્મશાન યાત્રા છે તેને લઈને જો વાત કરીએ તો જે પ્રકાશ સોસાયટીથી છે તે સ્મશાન યાત્રાની શરૂઆત કરવામાં આવશે. નાગનાથ મહાદેવ મંદિર છે, નિર્મળા રોડ છે, કોટેચા ચોકથી કાલાવડ રોડ, સ્વામિનારાયણ મંદિર, ત્યારબાદ મહિલા કોલેજ અંડર બ્રિજ, એસ્ટ્રોન ચોક, રાજ મંદિર, fast food T point, doctor Dastur માર્ગથી યાજ્ઞિક રોડ, હરિલાલ હરિભાઈ હોલ ચોક, રાડિયા બંગલા ચોક, માલવિયા ચોક, ત્રિકોણ ત્રિકોણબાગ ચોક અને ઢેબર ચોક, ત્યારબાદ આરએમસી ચોક, કેશુભાઈના દવાખાનાથી કરણસિંહ ચોક, સાંગણવા ચોકથી Rajshree cinema, Bhupendra road, palace road, T point, Kothariya police ચોકી, વિરાણીવાડી ચોક, ગરુડ ગરબી ચોકથી રામનાથપરા સ્મશાન સુધી, ભાવનગર રોડ, પાંજરાપોળથી રામનાથપરા સ્મશાન સુધી અને ગઢની રાંગ તરફ, અને જે કહી શકાય કે છેલ્લે ભીચરી નાકાથી રામનાથપરા સ્મશાન સુધી જે લઈ જવામાં આવશે. અને જે રીતે જોઈએ તો અંતિમ દર્શન છે તેના માટે તમામ પ્રકારની વ્યવસ્થા છે હાલ રાજકોટમાં કરવામાં આવી રહી છે. અને જોઈએ તો વિજયભાઈ રૂપાણીની અત્યારે ચોમેર ચર્ચાઓ થઈ રહી છે. રાજકોટમાં ખૂબ ગમગીન માહોલ જોવા મળી રહ્યો છે. અને અત્યારે જે રીતે જોઈએ તો ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્ર એવા વિજયભાઈ રૂપાણીના નિધનથી હાલ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે તમામ પ્રકારની અંતિમ વિધિની તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે.